ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે. આ મગફળી પીળી એટલી પડે છે. આ મગફળીની પીળાશ દૂર કરવા માટે સૌથી સચોટ ઉપાય હોય, 100% પરિણામ આપતી કોઈ વસ્તુ હોય તો એ છે ફેરસ સલ્ફેટ એટલે કે હીરાકસી, સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ અને સાથે સારામાં સારી ક્વોલિટીનો ખોરાક એટલે કે વરદાન. આનો છંટકાવ અવશ્ય કરી દેવો. વીઘે 3 પંપ કરવા. ફેરસ સલ્ફેટનું પ્રમાણ રાખવું 80થી 100 ગ્રામ, સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલનું પ્રમાણ રાખવું પંપે 10 ગ્રામ અને વરદાંત એટલે કે છોડનો તૈયાર ખોરાક એનું પ્રમાણ રાખવું એક પંપે 25 ml. આનો છંટકાવ તમે 2 વખત કરશો તો 100% મગફળી કાળી ભમ્મર થઈ જશે. જય હિન્દ, જય ભારત.